નમસ્કાર દર્શક મિત્રો, GTPLની ગુજરાતી ચેનલના સર્જક સાથે સંવાદમાં આપનું સ્વાગત છે. સર્જક એટલે કેવું એન્ટેના જે પરમાત્માના સંવેદનો ઝીલીને સમાજને નોખું અનોખું પ્રદાન કરતા હોય છે. GTPL પરિવાર વતીને આપ સૌ દર્શક મિત્રો વતી હંસરાજ સાંખલા સાહેબનું આપણે સ્વાગત કરીએ. નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
હંસરાજભાઈ, આપનો જન્મ નખત્રાણા બાજુના ગામમાં, આપ કહો છો કે
ખીરસરા.
ખીરસરા નામનું ગામ, ખીરસરા એટલે દૂધનું તળાવ એમ કહો છો આપ, પણ તે ગામ એ વખતે એટલું બધું આર્થિક રીતે સમૃદ્ધ નહીં, નામ ખીરસરા. એટલે આ વાત તમે શરૂઆતમાં જ કરી એટલે મને એક ખબર પડી કે ના, કચ્છની વાત છે ને કચ્છનું ખમીર છે. કચ્છનું ખમીર અને કચ્છની જે હાજર જવાબી જે વાત હોય છે એ મને હંસરાજભાઈમાં તરત જ ને મને એક હસું પણ આવી ગયું, ક્યાં બાત હે, એક કચ્છની વાત લઈને આવ્યા છે. હંસરાજભાઈ, સ્વાગત છે. પ્રાથમિક શિક્ષણ ક્યાં લીધું, માધ્યમિક શિક્ષણ ક્યાં લીધું, કેટલું ભણ્યા આપ?
હું ખૂબ નખત્રાણા તાલુકાના ખૂબ ડીપનું ગામ છે અમારું, નાનું સરખું ગામનું નામ ખીરસરા છે. ત્યાં મારો જન્મ 30/10/95 થયેલો. ગામમાં પ્રાથમિક 5 ધોરણ સુધીની સ્કૂલ ત્યાં ભણ્યો. પછી 2 વર્ષ પછી વચમાં ગેપ પાડી અને પછી છઠ્ઠું ધોરણ ચાલુ થયું, ત્યાં ભણ્યો છઠ્ઠું ને સાતમું ને આઠમું 5 કિલોમીટર દૂર નેત્રા ગામ છે, ત્યાં સારસ્વતમ સંચાલિત હાઈસ્કૂલ છે, ત્યાં મેં 11મા ધોરણ સુધી હું ભણ્યો.
11મું ઇન્ટર એ વખતે ગણાતું હશે, ત્યાં સુધી ભણ્યા. હંસરાજભાઈ, પછી તમે હિંમતનગર પ્રયાણ કરો છો તો એ કઈ રીતે આવવાનું થાય છે? આર્થિક પરિસ્થિતિના કારણે નોકરીની શોધમાં, વ્યવસાયની શોધમાં હિંમતનગર આવો છો?
અમારામાં કચ્છી પટેલોની અંદર દરેક ઘરના 2 દીકરા કે 4 દીકરો હોય, એક દીકરો ખેતી કરે અને બાકીના જે ઘરમાં.
આપ કચ્છી પટેલ છો?
હા, કચ્છી પટેલ છું.
ક્યાં બાત હે.
અને
અમારી બાજુ રામસી કંપા, રણજીતપુરા કંપા, એ બધા કચ્છના પટેલોનું જ છે સમૃદ્ધ. હું મહીસાગર જિલ્લાની વાત કરું છું.
એ જે પટેલો છે એ અમારાથી થોડા આગળના વર્ષોમાં આવ્યા અને ખેતીમાં સેટ થયા.
હા હા હા.
પછી અમે જ્યારે વતન છોડ્યું ત્યારે અમારી પાસે લાકડાનો મજૂરીનો વિકલ્પ હતો. શરૂઆતમાં અમારા વડવાઓ હાથ વેરણ કરતા, પછીથી મશીનરી આવી તો સોમિલમાં મજૂરી કરી અને પછી વેપાર ચાલુ કર્યા. એમાં મારા ભાગમાં હાથ વેરણ નથી આવ્યો, પણ મજૂરી આવી અને પછી અમે વેપાર ચાલુ કર્યો. પણ બધું જાત મહેનત કરીને બધું કરતા.
અને દરેક ઘેર એક છોકરો ખેતી કરે ને બાકીના બધા બહાર કમાવા આવે અને 9 મહિના નોકરી કરે ને ચોમાસાના 3 મહિના 4 મહિના કચ્છમાં ખેતી કરે અને આ રીતનું અમારું સમાજ જીવન.
કચ્છનું જીવન.
હા, કચ્છનું જીવન.
એટલે એ તો પછી ઊંટ લઈને જે કચ્છના લોકો આવે એ પણ ચોમાસું આવે એટલે પાછા પ્રયાણ કરે કચ્છ તરફ.
હા, એ રબારીઓ આવે.
આખી, હા, એ આખી, હા, એટલે આખું સંસ્કૃતિ છે.
હા,
આ બધામાં લેખનનો શોખ કઈ રીતે વળગે છે હંસરાજભાઈને?
હું નાનો હતો ત્યારથી મને વાંચવાનો શોખ, અને વાંચવાનો શોખ એ રીતે થયેલો કે અમારા બાપુજીને બહુ વાર્તાઓ કરતા, દાદા પણ ખૂબ વાર્તાઓ કરતા ઇતિહાસની, કચ્છના ઇતિહાસની. અમારા દાદાના એક મિત્ર હતા સુરદાસ બારોટ ગઢવી હતા, એ દર 15 દિવસે અને અમાસની રાત્રે તો ફરજિયાત એ વાર્તાઓ કરવા આવતા, આખી આખી રાત વાર્તાઓ કરતા.
હમ હમ
ને એનામાંથી મને ઇતિહાસને પાત્રો વિશે મને રસ લાગ્યો હતો. પછી એક પંચમહાલના એક ટીચર આવ્યા છઠ્ઠા ધોરણમાં, તો છઠ્ઠા અને સાતમા ધોરણમાં એને મહાભારતના પાત્રો, આપણા સ્વતંત્ર યુદ્ધના જે પાત્રો હતા એ બધા પાત્રો વિશે ખૂબ વાતો કરી અને મને વાંચવાનો શોખ લાગ્યો. અને પછી હાઈસ્કૂલમાં જતાં મને ત્યાં જૂની એક હાઈસ્કૂલ હતી, એ હાઈસ્કૂલ નવી સંસ્થાને આપેલી, એનું લાઇબ્રેરી બહુ સમૃદ્ધ હતી. મેં એ સમયની અંદર મેં કમા મુનશીને વાંચેલા, મેં સત્યના પ્રયોગો વાંચી, મેં રમણ વસંત દેસાઈને વાંચ્યા હતા. અને એવા મેં આપણા જે જૂના લેખકો હતા એ સમયના ને મને ખૂબ વાંચતો. અને વાંચતો ત્યારે મારા બાપુજી મને વઢતા, કામ કરતાં કરતાં વાંચું, વાડીમાં ખેતીનું કામ કરતાં કરતાં ભણવું અને વાંચતો ત્યારે ક્યાંક કામમાં ખામી આવી જાય તો એનો દોષ એ વાંચવાના વિષય પર દેતા અને મને વઢતા અને મને કહેતા કે વાંચવા લખવામાં છોકરાનો રોટલા ના ખાય. અને આજે અમારા પોતરાઓ અને દીકરાઓ નથી વાંચતા, સમાજના દીકરાઓ નથી વાંચતા, એટલે હું એને વઢું છું, તમે વાંચતા નથી.
હમ પરિવર્તન આવી ગયું, સાચી વાત છે.
આટલું પરિવર્તન આવ્યું. અને મને તે વખતે જ લખવાનો બી શોખ હતો. મેં જોડકણા લખ્યા હતા. એના પછી હાઈસ્કૂલમાં ગયો પછી મેં કવિતાઓ બી લખી, છંદનો બી થોડો અભ્યાસ કર્યો હતો. તે વખતના મારું જે સર્જન હતું એ કચ્છ મિત્રમાં જે પૂર્તિઓ હતી એમાં છપાતું. મારા સમાજના 2-3 જનજાગૃતિ, આઝાદ કલમ એ જે સામયિકો હતા એમાં બધા મારા એ છપાતું હતું અને મને ખૂબ તે વખતે પ્રોત્સાહન મળતું હતું. પણ હું ઈડર નોકરી કરવા આવ્યો પહેલો વહેલો, પછી મેં જોયું કે આપણો પરિવાર મોટો છે. એના પછી અમે નોકરી કર્યા પછી અમે હિંમતનગરમાં સોમિલ 77માં ચાલુ કરી. એના પછી મને એમ થયું કે બે ઘોડે નહીં ચડાય, એટલે પરિવાર મોટો છે, હું જવાબદાર વ્યક્તિ છું અને જો હું આમાં ધ્યાન નહીં આપું તો પરિવાર રખડી પડશે. અને મેં જોયું હતું કે ભાઈ દુનિયામાં પૈસાનું મહત્ત્વ ઘણું બધું છે. પૈસા નથી તો માણસ પાસે આમ જોઈએ તો ભલે સંતો કહેતા હોય, ગમે કહેતા હોય, પણ પૈસા વગર કંઈ નથી. તમારા પરિવારમાં પણ પૈસાનું માન નહીં, સમાજમાં નહીં, ગામમાં નહીં, એમાં કોઈ માન નહીં. એટલે મેં વિચાર કર્યો કે મારે એક વિષય છોડવો પડશે. અને મેં મારા મોટો પરિવાર હતો, ચાર ભાઈનો પરિવાર હતો, એને અનુલક્ષીને મેં મારો સાહિત્યનો વિષય તો એક બાજુ મૂકી દીધો. પણ હું એટલો નસીબવાળો કે મારા હૈયામાં એ સાહિત્યનો વિષય એવો ને એવો અકબંધ જળવાઈ રહ્યો, જે મને આમ નિવૃત્તિ મળી અને તરત એને ભેજ મળ્યો અને અંકુર ફૂટ્યા અને હું લખવા માંડ્યો. મને શરૂઆત મારે અમારે એક સમાજની સુધારણાને મુદ્દાની અંદર મેં એક બુક લખેલી. એ બુકમાં કેટલાકને વિરોધ હતો, કેટલાકને સમર્થન હતું. તો મને તે વખતે કેશુભાઈ દેસાઈ મળ્યા. તો કેશુભાઈએ કીધું કે આ તમે વિષય છોડી દો અને તમારા વિચારો લખો. એના પછી મેં એક નાની બુક ઓગન લખી અને એના પછી મેં એક વાર્તા લખી. એમાં અડધી વાર્તા મેં મારી બોલીમાં લખી, અડધી વાર્તા શિષ્ટ ગુજરાતીમાં લખી અને કેશુભાઈને વાંચવા આપી. તો કેશુભાઈ કે વિષય બહુ સારો છે, તમે થોડી મહેનત કરો તો એક સરસ નવલકથા થશે અને તમારી બોલીમાં લખો. એટલે મેં છોરા વછોઈ નવલકથા લખી અને આજે ત્રીજી આવૃત્તિ જવા થઈ રહી છે. અને એ બધી મારી પ્રકાશનો છે ગુર્જરમાં છપાય છે. કેશુભાઈ મને ગુર્જરમાં મનુભાઈ સાથે પરિચય કરાવી આપ્યો અને મારે સરસ ચાલે છે. એના પછી મેં બીજી બુક મનબંધન લખી, જેમાં અમારી જ્ઞાતિમાં મોટી ઉંમરે પુનર્લગ્ન નહોતા કે ભાઈ આ દીકરો છે, પરિસ્થિતિ સારી છે તો જીવી જવાશે, પણ મોટી ઉંમરે પણ પુનર્લગ્ન આ જમાનામાં જરૂરી છે એવો મેસેજ આપતી મેં એક બુક લખી મનબંધન. એના પછી હમણાં છેલ્લે લખી એક વેડાભૂત. વેડાભૂત એટલે સમજફેર. અત્યારે પરિવારોની અંદર એ મારા પરિવારની વાત આવશે, એમાં તમારા પરિવારની વાત આવશે, તમારા સમાજની આવશે, તમારા ગામની વાત આવશે કે એમાં સમજફેરને કારણે કેવા કેવા મનદુખ થાય છે અને કેવા કેવા અબોલા થઈ જાય છે એની વાત છે. અને હું તો માનું છું કે મને એવા અનુભવ થયા, ઘણા બધા ફોન આવ્યા. અમારે એક પાટીદાર સંદેશમાં એક બેને એના વિશે લેખ લખેલો, એના પછી મને ફોન આવ્યા, મેં એને બુકો મોકલાવી. તો એક બેને મને ફોનથી એમ કીધું કે જેના ઘરમાં વેણાભૂત હોય અને વંચાય તો એના ઘરમાં ઝઘડા ના થાય. એની હું તમને કહું છું, હું દરેકને ભલામણ કરું છું કે વેણાભૂત ઘરમાં વાંચવી જોઈએ બધાને, આ પરિવારને. એટલે એની અંદર એવો મેસેજ જાય છે ને એનો મને સંતોષ છે કે એક પરિવારની અંદર પણ બે ભાઈ વચ્ચે અબોલા તૂટે અને સુમેળ સંધાઈ રહે, સંકલન જળવાઈ રહે, એટલે આપણું આ લખવાની જે મહેનત છે એ સફળ છે એવું હું માનું છું.
હંસરાજભાઈ, કુલ કેટલા પુસ્તકો થયા?
મેં મારી ચોથી નવલકથા, બે બુકો, એક સમાજ ભક્તિની સુનામી, એક ઓગન અને ચાર નવલકથાઓ થઈ છે. ચોથી નવલકથા અત્યારે ગુર્જરમાં પ્રકાશનમાં છે.
હંસરાજભાઈ, એક સરસ વાત કરી તમે કે પૈસાનું મહત્ત્વ.
કે પૈસા ખરેખર બહુ અગત્યની વસ્તુ છે. ભલે દુનિયા ગમે તે વાત કરતી હોય, ફિલોસોફી ગમે તે કહેતી હોય, એના વગર પાંદડું પણ હાલતું નથી. અને આ મેં મારો અનુભવ કે પટેલ સમાજ આ વસ્તુને સૌથી પ્રથમ સમજ્યા છે. મારે વંદન કરવા જોઈએ આ સમાજને, કારણ ખરેખર પૈસા ભલે ભગવાન નથી પણ ભગવાનથી ઉતરતા પણ નથી. ઘણા બધા એવા કામો છે કે જે અટકી પડતા હોય છે, કોઈ તમને મદદ નથી કરતું. અને ફિલોસોફીની વાતોમાં તો લોકો બહુ ઊંચી ઊંચી વાતો કરતા હોય છે, પણ જીવન જે પરમાત્માએ આપ્યું છે એને પૂરું તો કરવાનું છે. સમાજ છે, વ્યવહાર છે, છોકરા છે, પરિવાર છે, અને એના માટે પરિવાર બધું પૈસા વગર થતું નથી. એટલે વંદન છે આ મને કોઈ બાહ્ય આડંબરો ફિલોસોફીની વાતો કરે અને પણ ના, તમે જે છે સાચી વાત છે એને સ્વીકારવી જોઈએ. અને વંદન છે હંસરાજભાઈને પણ. હંસરાજભાઈ, ઘરમાં કોણ કોણ છે ફેમિલીમાં?
ફેમિલીમાં હું તો મારા બાપુજીના ફેમિલીને ફેમિલી ગણું છું. અમારે ઘરમાં 4 ભાઈના ફેમિલીમાં કુલ 38 વ્યક્તિ છે.
વાહ.
વ્યવસ્થાના ભાગરૂપે અમે અમારા રસોડા દીકરાઓને જુદા કરી આપ્યા છે, પણ અમે કોઠી એક રાખી છે અને આવક એક અને જાવક એક. બાકી જેને જે જોઈએ એ પોતાની રીતે બનાવીને ખાય એવી વ્યવસ્થા કરી છે. અને
ક્યાં રહો છો બધા સંયુક્ત પરિવાર ત્યાં નખત્રાણા?
ના, અમે હિંમતનગરમાં 4 ભાઈ અને 4 દીકરા હિંમતનગરે છે અને 3 દીકરા અહીંયા અમદાવાદમાં રહે છે.
બધા
અમદાવાદમાં પણ અમે ગરીબ ઘરના સગાવાલાના કે ગરીબ ઘરના છોકરાઓને ટ્રેનિંગ આપી, એને પાર્ટનર બનાવી અને એને એક રોયલ્ટી, આપણે એક રોયલ્ટી મળે અને એને એક સમાનભેર પોતાનો ધંધો મળે એ રીતનું કરતા આવીએ છીએ. અને મને એક બહુ જ શોખ કે આપણે કોઈને ઉપયોગી થઈ શકીએ અને એ એવા દીકરાઓને મેં અત્યાર સુધી હજી કોઈ યાત્રા નથી કરી, ચારધામની યાત્રા નથી કરી અને મને આજે એનો જરા પણ અફસોસ પણ નથી કે મેં યાત્રા નથી કરી. હું આ રીતે ગરીબ ઘરના છોકરાઓને એક ધંધો કરાવું છું, એને ભાગીદાર બનાવું છું, એટલે મારે મન એની એક યાત્રા થઈ એ હું માનું છું ને દર 2 વર્ષે હું 1-2 યાત્રાઓ એ રીતે કરું છું.
યાત્રા જ છે. વાહ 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 વાહ. સાહિત્યમાં હિંમતનગર સાહિત્ય સભા ચાલુ થઈ છે, કેવું લાગે છે? તમારો કે સહયોગ કેવો છે, કેવું લાગે છે બધાની વચ્ચે?
અમે તલોદમાં પ્રોફેસર પ્રેમજીભાઈ ત્યાં અભિવ્યક્તિ વર્તુળ ચલાવે. અમે હિંમતનગરથી એટલા કિલોમીટર દૂર મારી ગાડી લઈ, મને દીકરાએ ગાડી આપી છે, ડ્રાઈવર આપ્યો છે, હું ગાડી ચલાવતો નથી. અમે ત્યાં જઈએ એટલે અમને એમ થયું કે આપણે હિંમતનગરમાં આવું કરવું જોઈએ. એનાથી પહેલાં
કિશનસિંહના વખતે આવ્યા હતા આપ?
હા હા આવ્યો હતો.
પુસ્તક વિમોચન વખતે આવ્યા હતા આપ? વાહ વાહ, તો મળ્યા હશું આપણે.
હા, મળ્યા હતા.
હાજી હાજી હાજી.
પછી અમે એ ચાલુ કર્યું, એ લોકોનું માર્ગદર્શન અને સહયોગ મળ્યો. અમારી તો ઈચ્છા એવી છે કે એક મેગેઝિન ચાલુ કરવું.
પરંતુ ત્યાં પ્રાગજીભાઈ સાહેબ છે, એને પણ ઈચ્છા છે ને આર્થિક રીતે તો બધા ભેળા થઈએ તો કંઈ વાંધો ના આવે ને.
વાંધો આવે એવું નથી. બિલકુલ બિલકુલ, અને થઈ શકે.
થઈ શકે.
જમવાનું શું ભાવે હંસરાજભાઈને?
જમવામાં તો મને અમારા બે વસ્તુ મીઠાણમાં ભાવે.
હમ
એક તો અમે જ્યારે હાઈસ્કૂલમાં ભણવા જતા 5 કિલોમીટર દૂર ચાલીને, તે વખતે અમારા દાદીમાં અમને બાજરાના રોટલામાં ઘી ને ગોળ નાખીને જે ચોળીને લાડવો બનાવીને દેતા, એ મને આજ પણ બહુ ભાવે.
હમ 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 હમ
અને બીજો ચણાનો જે અમારે કચ્છી પટેલમાં એ બહુ જન્માષ્ટમીની પ્રખ્યાત મીઠાઈ છે એ લાડુ, એને ઘણી વખત ઘણા થોડા કડક બની જાય તો એને લકડિયા લાડુ પણ કહે.
હમ હમ
એ ચણાના જે લાડુ છે પીળા કલરના આવે, એ આજે પણ બહુ ભાવે.
હમ હમ હમ. ધર્મપત્ની વિશે વાત ના કરી આપે, મેં ફરી પરિવારની વાત કરી. આ હંસરાજભાઈ એ વખતે વાત, અત્યારે જ્યારે 100 મિલમાં 77માં કામ કરવા આવ્યા તલો અહીં હિંમતનગર, અને અત્યારે ઉદ્યોગપતિ દીકરાઓ છે, આ બધામાં કેવો સહયોગ રહ્યો ઘરનો?
ઘરનો સહયોગ પૂરો રહ્યો. અમારું સમાજ જીવન એટલું બધું કષ્ટદાયક અને અત્યારે એ દંતકથા સમાન આવતી પેઢીમાં લાગશે કે દરેક કચ્છનો દરેક યુવાન દર વર્ષે 9 મહિના એ પરિવારથી એકલો બહાર નોકરી કરે, ધંધો કરે અને ચોમાસાનો જાય. જ્યારે કલકત્તા બાજુ જે દૂર જાય એ 2 વર્ષે આવે, 3 વર્ષે આવે. જે એ બધી સમાજ જીવન મારી નવલકથાઓની અંદર મેં વણ્યો છે. એની અંદર ક્યાંક પાત્રોના રૂપમાં હું બી અંદર ઉતર્યો છું, મારી પત્ની બી અંદર આવતી હશે. મારા જે અમારા
શું નામ છે બેનનું?
મણિબેન નામ છે, એ ભણેલ નથી પણ ચાલે છે.
હાજી
શરૂઆતમાં તો એને એમ થયું કે વાંચવાનું એ તો શોખ છે, આ પુસ્તકો એ મારી શોખ છે એવું ને લાગેલું. પણ મેં કીધું આ મારી માતા છે, માતાની તો સેવા કરવી પડે. અને પછી તે સ્વીકારી લીધેલું અને ચાલે છે, સરસ ચાલે છે, ખૂબ સેવાભાવી છે.
રામસિંહ કંપા, રણજીતપુરા કંપા, કોઈ સંબંધો ખરા?
ને કંપામાં ઓછા સંબંધો, પણ અમારે આજે પણ એ કંપાવાળાઓને કચ્છમાં મકાન નહીં, ખેતી નહીં.
હાજી હાજી.
અમારે અત્યારે કચ્છમાં ખેતીવાડી ચાલે છે. હવે અમારા બાપુજીને ખેતીવાડી એટલી પ્રિય.
એ તમારા પહેલાં એમના પૂર્વજો બહુ પહેલાં નીકળી ગયેલા બધા.
હા, એ પહેલાં નીકળી ગયેલા. અમારી ખેતીવાડી સારી હતી, કોઈ ભાગ પડેલા નહીં, એક એક વારસદાર હતા એટલે જમીન હલકી હતી, પાણી હલકા હતા, છતાં જમીન મોટી હતી એટલે સારું ચાલ્યું. એટલે અમે સરગવાની સિંગ પકડી રાખી અને અમે મોડા નીકળ્યા. અમારા ગામમાં છેલ્લા નીકળવાવાળા અમે.
ઓગનનો અર્થ શું થાય?
ઓગન અમારે એક બનાવ બનેલો કે અમારી બાજુના ગામમાં એક દેવજીભાઈ, એટલે પૈસાદાર થયા પછી એ દેવચંદ કહેવાતા, તો એ જ્યાં સુધી એનું સંચાલન હતું ત્યાં સુધી એ બરાબર ચાલ્યું ને પછી એના દીકરાઓ કામે લાગ્યા પછી એ પેઢી કોઈક કારણસર ઉઠી ગઈ.
હમ હમ હમ
એટલે એક મને ભાઈનો ફોન આવ્યો, તે વખતે મારા બાપુજી અહીં હિંમતનગર આવેલા, ફોન આવ્યો કે દેવચંદ શેઠની કંપની એમ કાચી પડી. તો કે તમારું તો કાંઈ છે નહીં ને, ત્યાં રોકાણ છે નહીં? કે ના નથી, કાંઈ નથી, આ તો નસીબવાળા તમે. તો એ મારા બાપુજી વાત સાંભળી, મને કે શેની વાત હતી? મેં કીધું આપણે દેવચંદ શેઠની દીકરાઓની જે ધંધા હતા એ ખોટમાં ગયા ને આ બધું વેચાઈ ગયું એનું. તો એને એમ કીધું દેવચંદભાઈ કયા? દેવજીભાઈએ? હા, તો એ તો બહુ સારો માણસ હતો. અને એને અમને પછી જે વાત કરી કે હવે અમારું સંચાલન ઘટવાનું છે, તમે બધું સંભાળશો, એટલે જિંદગીમાં એક ધ્યાન રાખજો, આ દેવચંદભાઈની જે કંપની જેમ ઉઠી ગઈ એનું કારણ એ જ કે દેવચંદભાઈ જ્યાં સુધી ચાલ્યો ત્યાં સુધી એની એના આવકના અનુસંધાનની અંદર એ સત્કર્મમાં એનો ભાગ, ભગવાનનો ભાગ કાઢતા અને વાપરતા. એના દીકરાઓએ પછી એ બધું બંધ કરી દીધું અને અમને એમ કીધું કે મોરબીનો મચ્છુ ડેમ કઈ રીતે તૂટ્યો ખબર છે તમને? કે એના જે ઓગન હતી, ઓગન એટલે પેલું વધારાનું પાણીનું નિકાસની વ્યવસ્થા, એ સમયસર ખોલી ન શકાય એટલે ડેમ તૂટી ગયો. એટલે તમે પણ જિંદગીમાં ધ્યાન રાખજો કે આપણી જે આવક વધે એમ ઓગનની જગ્યા વધારવી પડે. અને અમારામાં જૂની પદ્ધતિ હતી કે ભાઈ આવકનો નાનો માણસ હોય તો 5% ધર્માદા કરે, એને 20મો ભાગ અને પૈસાદાર 10મો ભાગ, એટલે એને દસોદ અને વિસોદ કહેવામાં આવતી કે એ ચાલુ રાખજો દસોદ વિસોદ, તો તમને કંઈ વાંધો નહીં આવે. અને અમે એ અમારે બાપુજીને શિખામણ છે, નખશીખ પાળી છે અને અમે અમારી રીતે એ રીતે અમારા આવકના અમુક ટકા સત્કર્મમાં વાપરી છે. એ મંદિરોમાં નહીં પાછું, એ પ્રત્યક્ષ સેવામાં આપણો રૂપિયો જ્યાં 1.25 રૂપિયાનું કામ કરે ત્યાં જ એ રૂપિયા વાપરવાના અને સારું ચાલે છે. એટલે ઓગન એ રૂપમાં છે કે આપણે આપણા આવકમાંથી આપણા ધંધાનું જે તળાવ છે, ડેમ છે, એ તૂટી ન જાય એના માટે ઓગન આપણે ચાલુ રાખવી. એ રીતે ઓગનને મેં એ બનાવ આ મારી બુકમાં, ઓગન બુકમાં લખેલો છે.
ગમતા પ્રિય લેખક કોણ?
મેં પન્નાલાલને વાંચ્યા છે, એટલે મને બધા ઘણા કહે છે કે તમારી બુકો વાંચીએ તો પન્નાલાલ યાદ આવી જાય. મેં શરૂઆતમાં કચ્છમાં હતો ત્યારે રમણ વસંત દેસાઈને વાંચેલા, સરસ્વતીચંદ્ર વાંચેલું, કનૈયાલાલ મુનશીની બધી ઐતિહાસિક વેરની વસૂલાત, મુજાતો પાટણની પ્રભુતા, એ બધું પૃથ્વી વલ્લભને વાંચેલું, એ બધું ભૂલાઈ ગયેલું હતું, પણ મેં ફરી વાંચ્યું બધું. અને પછી હવે અત્યારે પણ મને કેશુભાઈનું માર્ગદર્શન મળ્યું, કલ્પેશભાઈનું માર્ગદર્શન મળ્યું, પ્રેમજીભાઈનું અને પ્રાગજીભાઈ સાહેબનું માર્ગદર્શન અત્યારે મને મળ્યા જ કરે છે. અને એ રીતે હું મારે સારા સારા મને આ મનબંધનની પ્રસ્તાવના મણિલાલ હ પટેલ લખી આપી અને વેળાભૂતની પ્રસ્તાવના મને વિનય સંતાણી લખી આપી છે અને છોરા વછોઈમાં કલ્પેશભાઈએ અને કેશુભાઈ દેસાઈ લખી આપ્યો છે. મને ઘણા બધા કીધું કે ભાઈ તમે તમારે સમાજ જીવન વિશે જ લખો,
અને એમાં તમારો હાથ સારો છે.
હાથ બેસી ગયો છે.
હાજી હાજી હાજી. હંસરાજભાઈ, ભવિષ્યનો શું પ્લાન છે?
ભવિષ્યનું પ્લાન તો મને ખૂબ લખવું છે.
હમ હમ
અત્યારે હું થોડું લખું છું ઓછું, વાંચું છું વધારે. મને પ્રાગજીભાઈ સાહેબે કીધું કે તમે હવે રૂપિયા કમાવામાં ધ્યાન ન દો, શબ્દો કમાવામાં ધ્યાન દો. અને મેં મારું તમામ જે મારી જવાબદારીઓ હતી એ મારા દીકરાઓ અને ભાઈઓને સોંપી દીધી અને એ સરસ ચલાવે છે. હું તો માત્ર વાર્ષિક હિસાબો જોઉં છું, હજી સાવ છોડી દેવા માગતો નથી. મેં મારી નજરે જોયેલા કે એકદમ હું નિવૃત્ત થઈ જાય માણસ, જવાબદાર માણસ, અને છોકરાને સોંપે ત્યારે એના પરિણામ સારા નથી આવતા. મેં એક હમણાં એક ગીત લખેલું, એની અંદર મેં એ લખેલું છે કે સુખની સપાટી છે લીસી લપસણી ને એમાં ઉગે છે લીલ, પકડો ને પહોંચો મારો જકડીને નાથ, એમાં કરજો જરાય ના ઢીલ.
હમ હમ
સુખની સપાટી થોડી બરછટ બનાવવા દુઃખનો લસર કોઈ દેજો, પ્રભુજી મારી અરજી અંતરે લેજો. એક કાવ્ય લખ્યું, હમણાં શબ્દ સૃષ્ટિમાં મોકલ્યો છે કે માત્ર સુખને સુખ હોય તો એ સપાટી એટલી લીસી લપસણી છે કે ક્યાંક ઉંમરને લઈને માણસ લપસી જાય. મારા બાપુજી થોડી વહેલા એક્સપાયર થઈ ગયા તે વખતે મને આ બીક હતી, હું ખૂબ સાવધાન હતો. એક એક પગલું હું જોઈ વિચારી સમજીને ભરતો હતો. મેં મારી નજર આગળ આવા ઘણા દાખલા જોયા છે કે નાની ઉંમરમાં માણસ પાસે પૈસાનો પાવર આવી જાય ત્યારે એનું ગાડું ક્યારે પાટે ઉતરી જાય ખબર ના પડે.
હમ સાચી વાત છે, સાચી વાત છે, બિલકુલ સાચી વાત.
એનું હું સાવધાન છું અને મારા દીકરાઓને પણ એ બધી વસ્તુ કહું છું અને સાવધાન રહેવાનું કહું છું.
આજના સર્જકોને આપનો સંદેશ?
હું તો એમ માનું છું કે આપણા જે સર્જન છે એની અંદર કંઈક મેસેજ નીકળવો જોઈએ, મેસેજ સમાજને મળવો જોઈએ. હું તો એમ માનું છું કે આવતા સમયનો મેસેજ મળવો જોઈએ. આવતો સમય કેવો આવે છે એ બધું આપણે દેખાતું હોય ને મને ઘણું બધું દેખાય છે, આવતો સમય આવો આવશે તો આપણે શું પગલાં ભરવા જોઈએ. અને મેં એ રીતે મારા ધંધાની અંદર મેં એ ફેરફાર કરતા રહ્યા, એમાં હું સફળ થયો છું.
પરિવારમાં પણ એ ફેરફાર મેં અનુભવ્યા હતા કે સંયુક્ત પરિવાર ચલાવવું તો શું કરવું જોઈએ, એ બધા મેં ફેરફાર, મૌલિક ફેરફાર કર્યા. આજ સમાજમાં અમારા પરિવારના દાખલા દેવાય અને એનું અનુકરણ કરાય એના માટે હું ઓછું ભણેલો વ્યક્તિ, ગામડામાં ઉછરેલા વ્યક્તિને એ સફળતા કે નાની ન કહેવાય. એ મને તો જ્ઞાનપીઠ એવોર્ડથી પણ એ મોટો એવોર્ડ દેખાય છે કે હું મારો સમાજમાં મારા જીવનના, મારા સંયુક્ત પરિવારના, સંયુક્ત ધંધાના જો દાખલા દેવાતા હોય તો એના માથે બીજું શું હોય?
બહુ સરસ. હા, આપણે એની માટે પુરુષાર્થ કર્યો છે, આપણે લાગણી સાથે કામ કર્યું છે. ખૂબ સરસ. દર્શક મિત્રો, આપણે હંસરાજ સાંખલા સાહેબને મળી રહ્યા હતા. કચ્છી લેખકને ગુજરાતી હૃદય ધબકે છે. અમદાવાદમાં ઉદ્યોગપતિ દીકરાઓને એમણે છતાંય પણ છેલ્લે છેલ્લે પાછી ખબર તો રાખવી જ પડે છે ને એ ગીતમાં પણ સરસ રીતે વ્યક્ત થાય છે, અભિવ્યક્ત થાય છે. હિંમતનગરની ધરામાં અત્યારે શાંતિથી શ્વાસ લે છે ને કલમ ચલાવી રહ્યા છે. હિંમતનગર સાહિત્ય સભા સાથે, અભિવ્યક્તિ વર્તુળ સાથે જોડાઈને કામ કરી રહ્યા છે. હંસરાજભાઈને વંદન કરીએ. GTPL પરિવાર વતીને, આપ સૌ દર્શક મિત્રો વતી આપની સાથે, આપણી સાથે જોડાવા માટે એમનો હાર્દિક આભાર માનીએ. આભાર સાહેબ.
Thank you, thank you.